જો કેટલા બધા પપૈયા હે, જો પપૈયા પપૈયા હે. જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો નાહી ધોઈને થઈ જશે ફ્રેશ. તો હવે જવાનું છે મારા બેનના ઘરે વડા. હેડો હેડો.
હેલો.
હેડો અમીજા અમીજા દોડ્યા. હેડ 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 હવે અમીજા એ આયો.
હેડો.
હેડ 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 હેડ
હેડ.
આયો. જવા દે. ઓય
લે જા, જા દે, જા દે, તકમાર એમ જા દે, તકમાર.
જવા દે ઓય હેડ. હવે તો નહીં હેડે, હવે નહીં હેડે.
તું હેડ દે, હેડે હેડ દે.
યા
હેડ. નહીં હેડતી આવું એટલે.
ગાડી લઈને ખેતરમાં લાવી દીધા. હજી પાછળ જોયા. જો એટલા બધા સાવેણાના ઝાડો આવેલા અહીંયા. જો એટલા બધા હે અહીંયા રવૈયા વાયેલા હે પાછળ. જો બધા રવૈયા હે અહીંયા. ઓટો મારો આવી ગયા હે. ભેંસને ચારો નાખવા હે, નાખતા હો, જો ચારો નાખતા હો. જો ગાડી લઈને નાખતા હો તારો. એ ચારો નાખતા હો, નીચે નહીં ઉતરું. હા, કોને બોલાવ તું?
ચાચા બોલાવે.
એ.
જો અમે વાડે આવ્યા હે. તો જો અહીંયા રવૈયા વાયેલા બધા. જો આ છે અહીંયા રવૈયા. જો આ છે કેળાના ઝાડ. કેટલા બધા કેળા હે, એટલા બધા કેળાના ઝાડ છે. જો જો અહીંયા બધાના કેળાના ઝાડ છે. જો અહીંયા કેળાનું ઝાડ છે. જો આ પપૈયાનું ઝાડ છે. જો કેટલા બધા પપૈયાના ફૂલ છે. પાછળ બીજા પપૈયા છે. જો આ રહ્યા પપૈયા. તો જો કેટલા બધા પપૈયા હે. જો જો આ રહ્યું પપૈયાનું ઝાડ. તો કેટલા બધા પપૈયા વળગ્યા ઉપર. એક ઝાડ ઉપર એટલા બધા પપૈયા છે ને, બહુ બધા પપૈયા. જો બતાવું, દેખો તમે પપૈયા, એક ઝાડ ઉપર કેટલા પપૈયા, આટલા બધા પપૈયા. દેખા ઉપર દેખો, એક ઝાડ ઉપર કેટલા પપૈયા હે. દેખો જો હારી પપૈયું, પપૈયાને દૂધ આવે. જો આને આમાં હું દબાઈએ ને તો અંદરથી દૂધ નીકળે. દેખો જો અહીંયા પપૈયા પપૈયા હે, કેટલા બધા હે. એક ઝાડ ઉપર કેટલા પપૈયા આવે. જો દેખો નીચે કેટલા બધા નીચે પપૈયા હે, નીચે નીચે હા પપૈયા. જો નીચે પડી ગયા, નીચે પપૈયા પડી ગયા. આ જુઓ પપૈયાના ઝાડમાં એટલા પપૈયા પપૈયા હે. ઉપર કેટલા બધા નીચે નીચે ને તો નીચે એક બે એક બે જોવા મળે, ઉપર બહુ બધા હે. એક ઝાડમાં કેટલા 25-30 પપૈયા વગેરે છે. 25-30 પપૈયા વળગ્યા ઉપર. દેખો કેટલો બધો વજન પડતો હશે ને. જો બીજા ઝાડ હે કેટલા બધા હે. જો આ છે ને એકદમ પાકા, એકદમ હે ને પીળા પીળા પપૈયા થાય, બહુ મોટા મોટા થાય, 2-2 3-3 કિલોના પપૈયા થાય. આ નીચે છે આવ, અને આ પપૈયા બહુ મીઠા હોય અને બહુ મોટા મોટા પપૈયા થાય. તો જો ઓબન ઝાડ હતા, જો એક ઓબન ઝાડ છે આ રહ્યું નાનું, અને દેખો એક છે ઓબન ઝાડ, આટલે બટકાઈ ગયું હતું, પાહું થોડું આવડું મોટું થયું.
તો દેખો, અમુક અમુક પપૈયાના ઝાડ હે ને, તો અમુક પપૈયા જ નહીં આવ્યા. જો, અને એકલા પપૈયાના હે ને ઉપર એકલો મોર જ આવ્યો, આને પપૈયા નહીં આવ્યા. અમુક અમુક પપૈયા નાના હતા, પપૈયા આવ્યા. ઓય યા, આ ભમાઈ જો, કેવું ભમે, આખો દાડી પીપળું વગડ વગડ કરતો છે ને. ટટોસણા હનુમાનજીના મંદિરે દર્શન કરવા જઈએ છીએ. તો મંદિર આવી ગયું છે. આ છે હનુમાનજીનું મંદિર. દેખો, સામે છે હનુમાનનું મંદિર. આ છે વડા ગામે આવેલું છે ટટોસણા હનુમાનજીનું મંદિર. દેખો, આ છે મંદિર. આવો તો વડા એક વાત જોવા આવજો. મંદિર સારું છે, જોવા લાયક. અને આગળ બગીચો છે, તમને બગીચો પણ બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા છત્રીઓ મૂકેલી છે, રાત્રે લાઇટો થાય છે અહીંયા. તો આ છે બગીચો. દેખો, ફરવા લાયક મસ્ત સ્થળ ને બગીચો સારો છે. તો મંદિરે દર્શન કરવા આવો તો આ બગીચામાં ફરવાનું ના ભૂલતા. ફરવા માટે અને ફોટો પાડવા માટે જગ્યા સારી છે. તો અહીંયા મસ્ત બગીચો સારો ફરવા લાયક. અને બગીચામાં ફૂલના બધા અલગ અલગ ઝાડ છે અને ફરવા માટેની જગ્યા સારી છે અને ફોટો પણ પાડવાનું મસ્ત. અહીંયા મંદિર છે એક.
શર્મિલી અરે શર્મિલી
આ શેનું ઝાડ છે ખબર નહીં, આપણે અડીએ ને તો પત્તા ચરમાઈ જાય.
શર્મિલી
જો આપણે વાગડીએ ડાળો ને તો આ ચરમાઈ જાય, એનું ફૂલ જ ચરમીને ઝાડ બધા ચરમી જાય.
શર્મિલી શર્મિલી
દેખો, આ
ચેવું હશે ને?
આ રીતે હાલે.
ઓગળી અડાડો એ પત્તા તરે ચરમાઈ જાય.
ઝાડનું નામ શું એ આપણને ખબર નહીં ભાઈ હો. એટલા મસ્ત મસ્ત ઝાડ હે.
આટલે બે હોવાના.